હાજી, આ કાર્યક્રમ માટે સ્પેશિયલ આવ્યો મારા મિત્ર ઘનશ્યામભાઈ મોડ, જે ખૂબ જ મારા અંગત સ્નેહી છે બાળપણના, એટલે એમના આગ્રહથી ખાસ એ જ મને લઈને અહીંયા આવ્યા છે અને ખૂબ જ આનંદ આવ્યો, ખૂબ સરસ છે.
અચ્છા, સોનલમા માટે શું કહેશો? બે શબ્દ જો આપને કહેવો.
સોનલમાં માટે તો હવે આ તો એક એવો દરિયો છે, મહાસાગર છે કે જેમાંથી તમે જેટલા મોતી વીણી શકો એ તમારા ભાગ્ય કહેવાય. બાકી મને અને ઘનશ્યામને નાનપણમાં માતાજીના ખૂબ આશીર્વાદ મળેલા છે. અમે બોર્ડિંગમાં તોફાની વિદ્યાર્થી તરીકે અમારી ગણતરી થતી અને એક બે વાર આઈમાના હાથે જ અમે ઝડપાઈ ગયેલા. અમારે બંનેને લાંબા વાળ રાખવાનો ખૂબ શોખ, એ જમાનામાં ફેશન હતી, હવે તો વાળ જ જતા રહ્યા સાહેબ. પણ એ વખતે અમારા ગૃહપતિ રેક્ટર શ્રી ધનાભાઈને અમ ગમે નહીં, એટલે એમણે માતાજીને ફરિયાદ કરી આવ્યા તો કે આ બે છોકરા માનતા થઈને જુઓ લાંબા વાળ રાખે છે. એટલે માતાજીએ પ્રેમથી અમને બંનેને બોલાવ્યા, પ્રેમથી સમજાવ્યો.
હેલો ભાઈ, ખમીદાણાથી માધુકમાના સેવક અહીંયા પોષ બીજ ઉજવવા માટે આવ્યા છે અને એના બે બાળકો
એટલે મેં બહુ સાદી ને સરળ ભાષામાં કીધું, માતાજી આ એક જ શોખ એવો છે કે એમાં નથી પૈસા આપવા પડતા, નથી કાંઈ તપસ્યા કરવી પડતી, એને શોખ થઈ જાય છે અને ફેશન થઈ જાય.
બે બાળકો એ એમના મા બાપની સાથે આવેલા.
એટલે માતાજી પણ હસીને એમને માફ કરી દીધેલું એવા. અને આજના પ્રસંગ વિશે જો હું કહું તો આ તો અદ્ભુત એક આ બને ન ભૂતો ન ભવિષ્યથી કદાચ આપણે કહીએ તો ખોટું નથી.
એક સોનલ કરીને પરબતને સોનલ, બે બે છે ને દીકરી દીકરા દીકરી
આ જાતનો આટલો ચારણ મહેરામણ અહીંયા એકઠો થાય, આટલો પ્રેમ, આટલી લાગણી, આજે એના યશોગાન ગવાય જે ચારણ ચારણોના ભારતના મુખ્ય વડાપ્રધાન પણ જે જે કોમના વખાણ કરે એ કોમના સાનિધ્યમાં આવીને તો એક અત્યંત આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું.
સોનલબેન પરબતભાઈ ખમીદાણા, સોનલબેન પરબતભાઈ ગામ ખમીદાણા, ઉંમર વર્ષ સાત છે, નાની દીકરી છે.
રાજકીય વાત કરું તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી વિભાગનો પ્રમુખ છું. આજે જે સમગ્ર ચારણ ગઢવી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર કહેવાય એવું મઢડા અને આઈશ્રી સોનલમાની એકસોમી જન્મ જયંતિ છે. પોષ સુદ બીજ એટલે આઈમાની જન્મ જયંતિ. આજે સમગ્ર ગુજરાતમાંથી, સમગ્ર દેશમાંથી અને સમગ્ર વિદેશમાંથી વસતા ચારણો પણ આ માના જન્મ જયંતિ નિમિત્તે અહીંયા એકત્રિત થયા છે. આજે છેલ્લો દિવસે ત્રણ સેશનો છે. પહેલા સેશનમાં આચાર્ય દેવવ્રતજી, આદરણીય ગવર્નર ઓફ ગુજરાત, એ પધાર્યા હતા. એમને ખૂબ જ સારી રીતે માની વાત કરી. ત્યારબાદ જે ગઢવી સમાજમાંથી પદ્મશ્રી જેમને મેળવ્યો છે એવા વિદ્વાનોનું એમના હાથે આજે સન્માન કરવામાં આવ્યું. ભારતના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પણ આઈ શ્રી સોનલમાં અને ચારણ સમાજ માટે વર્ચ્યુઅલી જોડાઈને જે વાત કરી એ પણ સમાજ માટે ગૌરવની વાત છે.
એ જ રીતે હવે પછીનું જે બીજું સેશન થશે એમાં સમાજના વિવિધ ક્ષેત્રે કામ કરતા અગ્રણીઓ, રાજકીય, ઔદ્યોગિક, સામાજિક, શૈક્ષણિક રીતે કામ કરતા એવા આગેવાનોનું બીજું જે છે એમાં તમામ આગેવાનો આવશે, એમની વાત કરશે અને સમાજને ક્યાંક રાહ ચીંધે એવી જેમના અનુભવો છે એની વાત કરશે. એટલે અગિયાર, બાર ને તેર એ આઈમાની જે સ્વામી જન્મજયંતિના ભાગરૂપે ઉજવવામાં આવી, એમાં આજનો છેલ્લો દિવસ એ ખૂબ જ મહત્ત્વનો હતો, એટલા માટે કે આજે એમનો જન્મ થયેલો. સમાજમાં એવા મોટા ઘણા સમાજો છે જે આઈમાના પરમ ભક્ત અને આઈમાના રસ્તે ચાલવાવાળા છે. એમાં મૂળ વાત આઈમાની જે શિક્ષણની હતી, સંગઠનની હતી, એ વાતોને લઈને સમાજ આગળ વધે. સમાજમાં ચારણ, આહિર, કાઠી, રબારી, ભરવાડ, સોનીઓ અને એવા જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત સમાજો, એના માટે આઈમાની ખૂબ લાગણી હતી કે આ સમાજો આગળ આવે, શિક્ષણ મેળવે. કન્યા કેળવણીમાં સૌથી પહેલાં એ જમાનામાં આજથી પચાસ વર્ષ પહેલાં એક ચારણ સમાજની દીકરીએ વાત કરવી એ પણ અઘરી હતી. એવા સમા સમયમાં પૂજ્ય આઈમાએ કન્યાઓની કેળવણી માટે વાત કરીને કન્યા છાત્રાલયો બનાવી, કુમાર છાત્રાલયો બનાવ્યા અને પૂરા ગુજરાતમાં એમને તમામ જગ્યાએ ભ્રમણ કરીને સમાજને જાગૃત કર્યો. સમાજ વ્યસન મુક્ત બને, કારણ કે મોટાભાગના પછાત સમાજો એમના કુરિવાજો, એમના વ્યસનોથી પીડાતા હોય ત્યારે એમને કુરિવાજો છોડવા, વ્યસનો છોડવા અને શિક્ષણ મેળવવા માટેની આઈમાએ જે વાત કરી એ વાતને આજે આ મંચ ઉપરથી તમામ આગેવાનોએ પ્રજા સમક્ષ વાત કરી અને આઈમાના જે એકાવન ઉપદેશો હતા એ ઉપદેશો પ્રમાણે જો સમાજ ચાલે તો સમાજ સુખી થાય, સમાજ આત્મનિર્ભર થાય અને સમાજ શિક્ષિત બને, એ વાત આજે અહીંથી કરવામાં આવી.
ખાસ આજે સોનલમાનો શતાબ્દી મહોત્સવ છે, એમનો જન્મદિવસ છે. આપ પોતે અહીંયા madhda ગામ ખાતે જે આખો આ પ્રસંગ છે એમાં હાજર રહ્યા છો, કેટલી ધન્યતા અનુભવો છો, કેટલી ખુશીની વાત કહી શકાય?
સૌ પ્રથમ તો હું એમ કહીશ કે આ કંઈક ચમત્કાર છે, કારણ કે હું આ આયોજન સમિતિમાં હતો અને લગભગ અમે બે ત્રણ મહિના પહેલાં અહીંયા ઘણી બધી મિટિંગો કરેલી અને મિટિંગમાં પણ હું હાજર હતો. અને તે વખતે સૌથી મોટી એ ચિંતા હતી કે આ રસ્તા ઉપર આ રીતે વાહન વ્યવહારનું પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ કરશું, એ સિવાય આટલો બધો માનવ સમૂહને જેને સંકલન કરવા માટે, એને એનું આયોજન કરવા માટે અમારી પાસે પૂરતી સમિતિઓનો પણ અભાવ હતો અને અમને ચિંતા જ હતી કે ખરેખર આ કેમ થશે. પણ આજે મને એવું લાગે છે, ત્રણ દિવસથી હું અહીંયા છું, કે ખરેખર સોનબાઈ માની કોઈક કૃપા, કોઈક સૂક્ષ્મ શરીર રૂપે માની હયાતી અહીંયા હોય એવું મને લાગે છે.
ખાસ માના જે વિચારો હતા, સમાજમાંથી વ્યસન મુક્તિની વાત છે, શિક્ષણની વાત છે, સમાજમાં દીકરીઓ છે તે ભણીને સમાજમાં આગળ વધે, એ વિચારોને કઈ રીતે હવે આગળ વધારવા જોઈએ? કારણ કે ઘણી બધી દીકરીઓ અત્યારે સમાજનું નામ આગળ વધારી રહી છે. આપ સમિતિમાં બી છો કે એને લઈને શું કહેશો?
હું એ વાત કરી દઉં તમને કે નાનપણમાં મને મારો પરિચય પહેલી વખત સોનબાઈ માનું થયો ત્યારે મારી ઉંમર તેર વર્ષની હતી અને એક ટોળામાંથી મને સિલેક્ટ કરીને એને મને પૂછ્યું હતું, બેટા શું કરે છે? એટલે મેં કીધું, માં ભણું છું. એટલે ત્યારે મને એની વાત કરેલી કે બેટા મોટા થઈને મોટા કામ કરવાના છે. હવે મોટા કામ જે છે એ કરવા માટે મેં સોનબાઈ માનું જીવન ચરિત્ર જે માતૃદર્શનમાં છે એ આખું જીવન ચરિત્ર મેં જોયું અને એ જીવન ચરિત્રના આધાર રૂપે મને એમ લાગ્યું કે સૌથી મોટું કામ માનું એ હતું કે માને પોતે ચાહતા હતા કે માનવ માનવ બને અને ખાસ કરીને ચારણ પોતાની ચારણની પોતાની ઓળખને એ જાણે કે ચારણ શું છે. એને લીધે સૌથી મોટું કામ હતું કે સૌથી પહેલાં શિક્ષિત બને અને શિક્ષણ કરવા શિક્ષણના માટે થઈને આજે અમારા ચારણ સમાજની ઘણી બધી સંસ્થાઓ આગળ વધી રહી છે. હમણાં હમણાં અમે આ સો સો વર્ષની જે સોનલ શતાબ્દી થઈ ગઈ એના અનુસંધાને એક વીસ કરોડનો પ્રોજેક્ટ પણ હાથમાં લીધો છે, જે બધા જ મિત્રો ભેગા મળીને કરી રહ્યા છે. એક એની મોટી ફળશ્રુતિ છે જેમાં મહિલાઓ અને આપણા છોકરાઓને ઉચ્ચ શિક્ષાનું તાલીમ આપવામાં આવશે.
સાહેબ, પૂર્ણાવતી છે, આજે પૂર્ણાવતીનો છેલ્લો દિવસ છે, ત્યારે આપ લોકોને અને ભક્તોને શું સંદેશો આપશો?
હા, આજનો સો વર્ષની માની જે પૂર્ણાવતી છે એનો મારો સંદેશો એ જ રહેશે કે સૌથી પહેલાં મનુષ્ય માટે સૌથી જરૂરી છે કે એની અંદર દિવ્યતા. હવે દિવ્યતા ક્યારે આવે? દિવ્યતા કોઈ એક એક ગુણ નથી, એ ઘણા બધા ગુણોનું સમેળવર થઈ દિવ્યતા આવે. એના માટે પ્રેમ, સહિષ્ણુતા, સત્ય, કરુણા અને કર્તવ્ય, આવી બધી જો આપણે જીવનમાં આવા ગુણોને આપણે અંદર લઈશું તો સોનબાઈ માના જે પણ આદેશો હતા અથવા સોનબાઈ માનું જે જીવન હતું, જે આખું દર્શન હતું એનું, એ દર્શન સાર્થક થશે એવું મને લાગે છે.